થરાદ S D M અને DYSPની ઉપસ્થિતમાં થરાદ ડિવિઝનમાં પકડાયેલા એક પોઈન્ટ ત્રેપન કરોડના દારૂ પર બુલડોઝર ફેરવાયું. ખોડા ગામની સીમમાં કાર્યવાહી કરાઈ. ત્રણ પોલીસ મથકોના એકસો એક ગુનામાં પકડાયેલા દારૂની બોટલોનો નાશ કરાયો. થરાદ ડિવિઝનના અલગ અલગ ત્રણ પોલીસ મથકોના એકસો એક ગુનામાં પકડાયેલા રૂપિયા એક પોઈન્ટ ત્રેપન કરોડ ઉપરાંતના દારૂના જથ્થા ઉપર શનિવારે થરાદના ખોડા ગામની સીમમાં બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ વડાએ પકડાયેલા વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરવા સૂચના આપતા થરાદ, વાવ, માવસરી પોલીસ મથકમાં નોંધાયેલા વિદેશી દારૂ અંગેના કેસોમાં મુદ્દામાલના નિકાલ અર્થે હુકમો મેળવી થરાદના પ્રાંત અધિકારી તુષાર જાનીની મંજૂરી મેળવવામાં આવી હતી. જેમાં થરાદ ડિવિઝનમાં આવતા ત્રણ પોલીસ મથકના એકસો એક ગુના પ્રોહિબિશન અંગેના નોંધાયા હતા, જેમાં પોલીસે દારૂની બોટલો કબજે લીધી હતી અને શનિવારે આ તમામ વિદેશી દારૂનો જથ્થો થરાદ તાલુકાના ખોડા ગામની સીમમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં સરકારી અધિકારીઓની ઉપસ્થિતિમાં રૂપિયા એક પોઈન્ટ ત્રેપન કરોડ રૂપિયાના વિદેશી દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. જેમાં થરાદ પ્રાંત અધિકારી તુષાર જાની, થરાદ P I R R Rathwa, Vav P I Alpaben Khatri, Mavsari P I Desai સહિત તમામ અધિકારીઓ, તલાટી કર્મચારીઓ સહિત અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
અ, આજરોજ થરાદ ડિવિઝનના થરાદ police station, Vav police station અને માવસરી પોલીસ સ્ટેશનનો અમારા ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબનો હુકમ છે તે પ્રમાણે દર ત્રણ મહિને ઇંગ્લિશ દારૂ, જેને આઈએમએફએલ કહેવાય, એ દારૂ નાશ કરવા માટેની કાર્યવાહી અત્યારે અહીંયા હાથ ધરવામાં આવેલ છે. આ એસડીએમ સાહેબની હાજરીમાં તેમજ નશાબંધી અધિકારી મારી બાજુમાં ઊભા છે એમની હાજરીમાં આ અને બે સરકારી પંચની હાજરીમાં આ મુદ્દામાલનો નાશ કરવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે. કુલ અ, અમારો એકસો ને એક ગુનાનો મુદ્દામાલ છે, જે એકસો એક ગુનાનો મુદ્દામાલ એક કરોડ ત્રેપન લાખ છવ્વીસ હજાર જેટલો મુદ્દામાલ છે. અમે આજરોજ અ, લગભગ કાર્યવાહી નાશ થવાની પૂર્ણના આરે છે અને અ, નાશ થઈ ગયા છે. આ આ અને સતત આવી રીતે દર ત્રણ મહિને અમારે જે કાર્યક્રમ, અ, મતલબ આ નાશ કરવા માટેનો જે કાર્યક્રમ કરવાનો હોય છે કર- અમે કરતા રહીશું. આજે ટોટલ એકસો ને એક ગુનાનો એક કરોડ ત્રેપન લાખ છવ્વીસ હજારનો મુદ્દામાલનો અમે નાશ કર્યો છે.